Surendranagar માં વઢવાણની સીમમાં ઢોર છૂટા મૂકતા અનેક ખેતરોમાં ભેલાણ કરી નુકસાન કર્યું હતું. વઢવાણ આજુબાજુની સીમમાં અંદાજે 60થી 100 જેટલા પશુઓ માલધારીઓએ ખેતરોમાં છૂટા મૂકી દેતા કપાસ અને અન્ય શાકભાજીની ખેતીને મોટું નુકસાન થયું હતું. ખેડૂતોએ પકવેલ મહામૂલા પાક પર પશુઓ ચરી જતા લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. પશુઓએ કપાસ અને શાકભાજીના પાકમાં અંદાજે 100 વીઘા જેટલા ખેતરોમાં ભેલાણ કર્યું હતું. ખેડૂતોએ વઢવાણ પોલીસને જાણ કરતા વઢવાણ પોલીસે પશુઓનો કબજો લઈ વઢવાણ પાંજરાપોળમાં પશુઓને મૂક્યા હતા. ખેડૂતોની માંગ છે કે પશુ છૂટા મૂકનાર માલધારી પર પગલાં લેવામાં આવે અને નુકસાનીનો સર્વે કરી સહાય કરવામાં આવે.
મળે વીણે એવું નથી, પાછું હોટલ લીટર મારે એવા થઈ ગયા છે. અને આ તો હજી આટલી જ આવી, હજી 15થી 20 ભેંસો જે સીમમાં છે. રાતથી રાત લાયા તારે માન અહીંયા પહોંચી છે. એ ધણીશ કે ભાઈ મારી નથી છે એ નહીં. અમારે રાતની માલ આવે આઠવા, અમને ખબર જ હોય, પણ નથી માનતા. એટલે અમે આ સેવાભાઈ મહાજનમાં પૂરવા આવ્યા છીએ. ધણી કોઈ નો છે એટલે અમારે જમીન છે તો
કેટલા વીઘા જમીનને નુકસાન છે?
નુકસાન 60 વીઘાનું નુકસાન, 60 વીઘાનું, 60 વીઘાનું નુકસાન.
હા, 60 65 વીઘાનું નુકસાન છે. હા હા, કપાસ અત્યારે તો કપાસનું
શું માંગ છે?
કપાસ વીણે એવો છે ને બધો ખેરવી નાખ્યો.
વાવેતર છે, એટલે કપાસ બધાને હજી પહેલી વીણી બાકી હતી, એને નહીં જ આવીને નુકસાન કેટલું કર્યું એના વીડિયો જોવા આવો એટલે તમને ખ્યાલ આવે ભાઈ.
મારું નામ હીરાભાઈ અરજીભાઈ. અમે 8-10ના ખેડૂત ખેતીના ભાગમાં ભેંસું ચરતી હતી. રાત આખી 5 દિવસથી સતત આવે છે અને અમે રાત્રે જાવી છીએ. આજ સવારના અત્યાર લગનમાં ડેલે પૂર્વ આવી છીએ, કેસ કર્યો છે ફરિયાદી. અને અમારે બહુ નુકસાન થયું. કપા વીણેવો હતો 60, 70, 80 વીઘા જેવો. આખી સીમમાં કાયમ આવે જ છે, દરરોજ આવે છે સતત. એ ભાઈ ભરવાડો રહ્યો એ કે મારી નથી, કાયમ નદીમાંથી અમારે કાયમ આવે છે એ ઢોરા અહીંના. એટલે આની વાય કાર્યવાહી કરી અમારે કેસ કર્યો છે. આનો કપા અમારો બધો ખેરી વાળો છે અને રગડી વાળા બધાના ભાગ, કોઈના બકાલા હે, બધું છે. એટલે આની કાર્યવાહી અમને તાત્કાલિક આનું વળતર મળે એવું કરો.
કોના પશુઓ છે આ?
હા, હમ પશુઓ છે, પશુઓ ભરવાડના છે.
કોના પશુઓ? કેટલા પશુઓ? કેટલા પશુ છે?
પશુઓ છે અત્યારે તો 25 તરી લાયા છીએ, પણ અહીંયા હજુ 25 તરી વગડામાં છે. હા, હજુ વગડામાં છે. હા, અને હાંકવા જવાના છીએ અમે અત્યારે.
શું તમારી માંગ શું છે?
માંગ શું, અમારે આ કેસ કર્યો છે એનું વળતર પૂરેપૂરું મળવું જોઈએ. હા, અમે 8-10 જણાએ કેસ કર્યો છે, એનું માલિકને બધાને પણ વળતર મળવું જોઈએ. લો.
કાયમ અમે, મારું નામ ઈશ્વરભાઈ વેલસીભાઈ મકવાણા. અમે કાયમ ઢોળા હાંકવી છીએ રાત દી 24 કલાક, એક દી નહીં. અને આ અઠવાડિયામાં તો હેજનો આટો કર્યો. હા, ભેંસુએ.
કેટલા વીઘાનું વાવેતર કર્યું હતું?
મારું કપાસ છે 5 એકર ભોણું, બરોબર.
કેવું નુકસાન કરે?
નુકસાન એટલે કપા ભોંય પીવું હોય, વીણવો કે ન વીણવો, હવે શું કરવું?
કેટલા ટાઈમથી આ પશુની રંજાડે?
આ આમ તો વર્ષોથી ચાલુ જ છે, પણ અમે નથી ગણકાતા 2-5 ઢોલામાં. આજકાલ 30-40 ઢોરનું નુકસાન વધારે પડતું છે. આનું હવે આનું અમને વળતર અપાવો, જે સરકાર માન્ય કે જે 5 જણા અધિકારીઓ કહે.
શું તમારી માંગણી શું છે? કેટલું અત્યારે નુકસાન છે? કોના કેટલા કેટલા એકર જમીનમાં છે અત્યારે?
આ 500 વીઘામાં છે.
અત્યારે કેટલા ઘોડા છે?
અત્યારે ઢોળા પાંજરાપોળમાં મેં 15-20 ઢોળા લાવ્યા છીએ અને બીજા 20-25 30 ઢોળા સીમમાં પડ્યા છે. અને આખી રાતના દોડવી, હજી પાણી મળ્યું નથી એમને પીવાય. ખાવા તો નથી મળ્યું પણ પાણી નથી મળ્યું.